અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં તાજેતરમાં કાગવડ ખોડલ ટ્રસ્ટના અધ્યક્ષ નરેશ પટેલના અધ્યક્ષ સ્થાને તેમજ સંતો મહંતોની ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ત્યારબાદ મંદિરમાં ખોડલ માતાજીના દર્શને આવતા ભક્તો અને દર્શનાર્થીઓ માટે દર રવિવારે વિનામૂલ્યે ભોજન પ્રસાદી ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના અધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલે એક મુલાકાતમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં રોજે રોજના ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદી શરૂ કરશે, તેમજ સર્વજ્ઞાતિ જાતિના કલ્યાણ માટે આરોગ્ય સેવાઓ, શિક્ષણ સુવિધાઓ, ખેત તલાવડી, ખેતી, વેપાર સહિત ગામમાં વિકાસના કાર્યો કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ અનુભવી નિષ્ણાંતો દ્વારા કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવશે. સાથે વૃદ્ધો માટે વૃદ્ધાશ્રમો, ગૌશાળા સહિત વિકાસને લગતા તમામ કાર્યો કરાશે.
જય મા ખોડલ સેવા ટ્રસ્ટ એ પરસોડા ગામની અંદર અરવલ્લી જિલ્લામાં આવેલું એક ગામ છે, જ્યાં આગળ 17/2/2024ના રોજ ખોડલ માતાની પ્રતિષ્ઠા કરવામાં આવેલ. તેના પછી અમે નક્કી કરેલ જે રવિવાર આવે તે રવિવારથી જે ભક્ત લોકો દર્શન કરવા આવે નાત જાતના ભેદભાવ વગર અમે આ જગ્યાએ દરેકને મહાપ્રસાદી આપવાનું નક્કી કરેલ છે. આ પ્રસાદી અમે અવિરત ચાલુ રાખીશું તેવું ગામ લોકોએ નક્કી કર્યું છે. આ સિવાય અમે કોમ્યુનિટી હોલ બનાવી રહ્યા છીએ, જ્યાં આગળ પૂજારીને રહેવા માટેની સગવડ છે. નાની મોટી મિટિંગો આ હોલની અંદર કરી શકીશું. એ સિવાય બગીચાઓ પણ કરીશું. વૃદ્ધો માટે વિસામો પણ કરવા માગીએ છીએ. ગામની અંદર એક વાડી બનાવવા માગીએ છીએ. આરોગ્ય માટે આરોગ્ય કેન્દ્ર બનાવવા માગીએ છીએ અને શિક્ષણ માટે એક શિક્ષણ ભવનની રચના કરવા જઈ રહ્યા છીએ. આ રીતે અમે ગામની અંદર એક ગૌશાળા પણ બનાવવા જઈ રહ્યા છીએ અને એક પર્યટક સ્થળ વિકસે એ રીતના તમામ પ્રયત્નો અમે ગામ લોકો સાથે મળીને કરવા જઈ રહ્યા છીએ.